હેલો એવરીવન, હું છું દિવ્યા પટેલ અને સ્વાગત કરું છું તમારું મારી ચેનલ મનગમતી વાનગીમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ સાબુદાણા બટેકાના મુરખા. તો ચાલો શરૂ કરીએ રેસીપી. તો અહીં સાંજે મેં 1 કિલો સાબુદાણા એકદમ સરસ રીતે ધોઈ અને પલાળીને રાખી દેવાના છે. પછી સાબુદાણા ડૂબે એટલું પાણી નાખી અને 7થી 8 કલાક માટે પલાળીને રાખી દેવાના છે. ત્યાં સુધી આપણે બટેકા બાફવા મૂકી દઈએ. તો 1 કિલો સાબુદાણા સાથે મેં અહીં 2 કિલો બટેકા લીધા છે. તમે 1 કિલો સાબુદાણા સાથે 1 કિલો બટેકા પણ લઈ શકો. 2 કિલો બટેકા નાખી અને 1 કિલો સાબુદાણાવાળું માપ એકદમ સરસ રીતે વેફર બને છે. તો અહીં તમે તમારા સ્વાદ અનુસાર તીખી મરચી અને આદુની પેસ્ટ લઈ શકો છો. હવે આપણે એની પેસ્ટ બનાવી લેશું. મેં આદુ અહીં ખમણીને લીધું છે એટલે રૂછા નીકળી જાય. અહીં મેં થોડા મરી લીધા છે, તે તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછા કે વધારે લઈ શકો. તો બટેકા મારા બફાઈ ગયા છે, હવે એને છાલ કાઢી અને ખમણી લેશું. પોટેટો મેસરથી કરશું આપણે તો એમાં ગાંઠા રહી જશે, એટલે આપણે બટેકાને ખમણી લેશું. નહીંતર તે પછી આપણે વેફર પાડવામાં નડે છે. જેમ કે આપણે સંચામાં પણ કરી શકીએ અને કોથળી પ્લાસ્ટિકનીમાં પણ કરી શકીએ. આ રીતે આપણે બધા બટેકાને ખમણી લેશું.
તો તમે જોઈ શકો છો કે બટેકા બધા ખમણાઈ ગયા છે. હવે આપણે એક મોટું તપેલું લીધું છે, એમાં એક ગ્લાસ જેટલું પાણી લેશું. તેમાં આપણે આ ક્રશ કરેલા મરી નાખશું અને આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું. અને બટેકામાં પણ મીઠું બાફવામાં નાખ્યું હતું, એટલે 3 ચમચી જેટલું આપણે મીઠું એડ કરી દઈશું. મેં અહીં સિંધવ નમક લીધું છે, એટલે 3 ચમચી જેટલું એડ કર્યું છે. જો તમે સાદું મીઠું લેતા હોય તો તમે 2 ચમચી જેટલું એડ કરી શકો. બધું એકદમ સરસ રીતે આપણે ઉકળવા દઈશું. તો તમે જોઈ શકો છો કે સાબુદાણા પણ એકદમ સરસ રીતે પલળી ગયા છે. તો પાણી ઉકળી ગયું છે. હવે આપણે આમાં બધા સાબુદાણા એડ કરી દઈશું. એમાં જે પાણી અંદર હોય તે બધું રહેવા દેવાનું જ છે. પછી આપણે એને એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું અને એને ત્યાં સુધી ગેસ પર હલાવવાનું છે જ્યાં સુધી એ કાચ જેવા ના થઈ જાય. વ્હાઈટમાંથી તે એકદમ ટ્રાન્સપરન્ટ જેવા થઈ જશે, એવા થવા દેવાના છે. તો તમે જોઈ શકો છો આમાં કે અડધા સાબુદાણા કાચ જેવા થવા લાગ્યા છે. તો અહીંયા મારી સાબુદાણાની ખીચી રેડી છે. હવે આપણે આમાં બટેકા એડ કરશું અને પછી એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, નહીં તો નીચે સાબુદાણા બેસી જશે. હવે આ બધું આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું.
તો તમે જોઈ શકો છો કે આ બંને એકદમ મિક્સ થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને થોડી વાર હલાવી અને પછી આપણે એને ઠંડુ થવા દેશું. થોડું એવું ઠંડુ થાય એટલે પછી આપણે એને વેફર પાડી લેવાની છે. તો વેફર આપણે કઈ રીતે પાડશું? એક મેં અહીં ચાની ખાલી એવી કોથળી થઈ છે, તો તમે કોઈ પણ જાડી એવી કોથળી લઈ અને નીચેથી થોડીક કાપી નાખવાની છે. પછી અંદર આ ખીચી ભરી અને આપણે પાડી લેવાની છે વેફર. તો આ રીતે આપણે એક તરફા લઈ અને એમાં પાડી લીધી છે. એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે, તે સાડી કે એવું કોઈ કાપડમાં નથી પાડવાની, નહીંતર ઉખેડવી બહુ જ મુશ્કેલ થઈ જાય છે. આવી રીતે તરફા અથવા તો તમે પ્લાસ્ટિકમાં પણ પાડી શકો છો. પ્લાસ્ટિકમાં તો બહુ સરળતાથી ઉખડી જશે. થોડું એવું ખીચું વધ્યું હતું આપણું, તો આપણે એવું નાનું એવું તરફાર લઈ અને એમાં પાડી લીધી છે. તો તમે જોઈ શકો છો કે આપણે આને તડકે સૂકવી દીધી છે. તો આને એક આખો દિવસ તડકે રહેવા દેવાની છે અને બીજે દિવસે પણ ઉખેડી અને તપવા દેવાની છે, એટલે એકદમ સરસ રીતે તપી જાય તો તેમને તમે આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો. તો જો એકદમ સરળતાથી ઉખડી પણ જાય છે. તો તમે જોઈ શકો છો કે આ વેફર આપણી સુકાઈ ગઈ છે. હવે આપણે એને તળીને જોઈ લઈએ કે સાબુદાણા કેટલા ફૂલે છે અને આપણી વેફર કેવી બની છે. જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, એટલે તમને બધી જ મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન મળતી રહે. અને જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો તમે પ્લીઝ લાઇક અને શેર કરી દેજો. તો તમે જોઈ શકો છો કે સાબુદાણા એકદમ ફૂલી અને દેખાય છે સરસ.
તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ બની છે. તો તૈયાર છે આપણી આ સાબુદાણા અને બટેકાની વેફર, જેને આપણે મુરખા કહીએ છીએ. તો એને આપણે હવે ચા સાથે ખાઈ લઈએ. Thank you for watching. Bye bye. તો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.